Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. આચાર્ય અક્ષય ચંદ્ર સાગર સૂરીશ્વરજી મહારાજની નિશ્રામાં ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમ કારેલીબાગ જૈન સંઘમાં યોજાયો. કારેલીબાગ જૈન સંઘમાં ગુરુ પૂર્ણિમાના પર્વની ઉજવણી ખૂબ જ સુંદર રીતે કરવામાં આવી. આચાર્ય અક્ષયચંદ્ર સાગર સૂરીશ્વરજી મહારાજે જણાવ્યું કે ગુરુને શિષ્યના સંબંધ માંગણીથી પરે છે, પણ લાગણીથી તરભર છે. ગુરુ દીવો બની પથમાં પ્રકાશ કરે, શિષ્ય એ ઉજાસમાં પ્રવાસ કરે. બસ અહીં જ ગુરુ શિષ્યની ગીતાનું સમાપન છે. સંઘના ટ્રસ્ટી અજયભાઈ લાલીએ જણાવ્યું કે સંઘમાં દીપક એકાસણાનું સુંદર આયોજન લાભાર્થી રૂપસી છાડવા પરિવાર તરફથી કરવામાં આવ્યું, જેમાં ત્રણસો ચોપન તપસ્વીઓ જોડાયા હતા. દીપક એકાસણામાં દીપક પ્રગટાવીને એકાસણું શરૂ કરવાનું હોય છે અને તે માંગલિક થાય તે પહેલાં પૂરું કરવાનું હોય છે, તેમ સંઘ પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું હતું.
બોલો, આજે તમારા સંઘમાં શું પ્રોગ્રામ હતો?
આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે મારા સાહેબ અક્ષય ચંદ્ર સાહેબ તરફથી શાંતિકરણનો તપ રાખવામાં આવે, શ્લોક રાખવામાં આવ્યો હતો. આશરે એક હજાર ભાઈ બહેનો પધાર્યા હતા અને અંતે નીચે દીપક એકાસના રાખવામાં આવ્યા હતા. તેમાં સાડી ત્રણસોની સંખ્યા હતી. તેનો લાભાર્થી દિવાળીબેન મુક્તિભાઈ છાડવા પરિવાર છેલ્લા ચોત્રીસ વર્ષથી આ જ લાભ લે છે. કાયમી ધોરણે ચોત્રીસ વર્ષથી એમનું ચાલે છે અને આગળ એ લે એવી અમારી પ્રેરણા. અને અક્ષયચંદ્ર મહારાજ સાહેબે આજે બહુ સુંદર વ્યાખ્યાન અને શાંતિકરણ જાપ કરાયા હતા.